પેલું જ બોલીશું કે દીકરો હોય ને એટલે માં જોડે બેહીને રડો ભાઈ, પણ હું માં શું લ્યા, શું કહું? અરે ભલે ને કંટાળી ગયેલો છું, પણ તમે મારા ભાઈને આયા છો, મેં બાથમાં ગાલ્યા છે, રડવાનું ના હોય. હું તમને મારી પછડીએ વાહુ લૂકું છું, બંધ થઈ જાઓ. શું કહું? કોઈ દાડો કોઈની વાતમાં આવીને ભરવાઈ નહીં જવાનું, કોઈ દાડો હરી નહીં જવાનું. બેઠી છું વાઘણ, હું માતા એક જ સવાલ બોલું છું, ખબરજે તમે મારા માતા ના થાવ, જગતના ના થશો. મારો દીવો ભરો, મને પોત ફૂલો આલો, હું મેડી રાજી. બાકી જાજુ મને બોલવાની આદત નહીં. આજે બરોબર વાંખમાં વાહું છે, પણ ફરી આવું ને એટલે હસતો હોય. શું કહું? સાચા મનથી બરોબર બાધા રાખીને જજો અને સાચા મનથી મન કગરીને જજો. દુનિયા દગો કરશે, હું માતા દગો નહીં કરું. મેં બાથમાં ઘાલ્યા છે. શું કહ્યું? કારણ કે કયા ખૂણા બેહીને રડવું ને કોઈને ખબર ના પડે, પણ જે સાચી જગ્યા સાચી વાત હોય, નાભીની પડી હોય ને એ ખબર પડે. એટલે બંધ થઈ જાય. હા ભાઈ, હું મેલડી બેઠી છું. હું સારું કરવા બેઠી એટલે સારું જ કરવાની છું.